ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચેની ગાબા ટેસ્ટ ડ્રો. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ગાબામાં રમાઈ રહેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટેસ્ટ મેચ આજે ભારે વરસાદના કારણે ડ્રો રહી. ભારતના જાણીતા ક્રિકેટર રવિચંદ્ર અશ્વિને ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. ગાબા ટેસ્ટ બાદ કરી જાહેરાત. રશિયાએ આખરે બનાવી લીધી કેન્સરની વેક્સિન. રશિયામાં કેન્સરના દર્દીઓને મફતમાં આપશે વેક્સિન. રશિયાના ન્યુક્લિયર ચીફની હત્યાની જવાબદારી યુક્રેને લીધી. બોમ્બ બ્લાસ્ટમાં કેમિકલ ડિફેન્સ ફોર્સના ચીફનું પણ મોત. વિશ્વની પ્રથમ ન્યુક્લિયર ડાયમંડ બેટરી તૈયાર થઈ ગઈ. હજારો વર્ષો સુધી કોઈ પણ ગેજેટને કરશે ચાર્જ. ચીને ડોકલામ વિસ્તારમાં 22 નવા ગામો સ્થાપ્યા. ભારત માટે વ્યૂહાત્મક ખતરો ઊભો કર્યો. મહિલાઓના ભારે વિરોધ સામે ઈરાન ઝૂક્યું. નવા હિજાબ કાયદા પર રોક લગાવી. 3 વર્ષ વીતી ગયા, હવે તો નરસંહાર બંધ કરો. ટ્રમ્પની પુતિન અને ઝેલેન્સ્કીને યુદ્ધ રોકવા માટે અપીલ. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને આપી ચેતવણી, તમે જેટલા અમારા માલ પર ટેક્સ લાદશો, અમે તેટલા જ તમારા માલ ઉપર ટેક્સ લાદશું. ડોક્ટર આંબેડકરને ચૂંટણીમાં બે વાર હરાવ્યા, ભારત રત્ન ન આપ્યો. મારી પાસે કોંગ્રેસના પાપોની યાદી છે, પીએમ નરેન્દ્ર મોદી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.